મેરી ફ્રાય, આ એક કવયિત્રી હતા અને એમણે બહુ સુંદર કવિતા આપી, જેની થીમ હતી આત્માની અનંતતા. એમની કવિતામાં એ એમ કહે છે કે હું સૂર્યપ્રકાશ છું, હું પવન છું, હું તારાનો પ્રકાશ છું, હું વરસાદ છું. એટલે મારી કબર પર ઊભા રહીને રડશો નહીં, કારણ કે હું મર્યો નથી, માત્ર મારું સ્વરૂપ બદલ્યું છે મેં, અને હું તમારી યાદોમાં તો હંમેશા જીવંત જ રહીશ. અને એ રીતે મને પણ એવું જ લાગે છે કે આપણે આપણા સ્વજનોનો શોક ના કરવો જોઈએ કે જે આપણને છોડીને ચાલ્યા ગયા હોય, because એ લોકો આપણને છોડીને નથી જતા હોતા. સોલ ટુ સોલ કનેક્શન તો હોય જ છે. મતલબ આપણે દુઃખી થઈએ તો એ જ્યાં પણ હોય ત્યાં એ પણ દુઃખી થાય જ છે. અને ભગવાન શ્રી કૃષ્ણ છે એ ભગવદ્ ગીતામાં અર્જુનને એ જ વાત કરે છે કે હું કોઈ કાળમાં ન હતો એવું નથી, તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી, અને એવું પણ નથી કે આપણે બધા હવે પછી નહીં હોઈએ. તો ભગવાને પણ ફરી ફરીને મળવાની વાત કરી છે, એવી આશા આપણામાં રોપી છે. જે કોઈ પણ સ્વજન આપણાથી જાય છે છૂટું પડીને, એ આપણને ક્યાંક ને ક્યાંક મળતું જ હોય છે. તો સ્વજનોના જે મૃત્યુ ઉપર આપણે દુઃખ કરીએ છીએ, શોક કરીએ છીએ, એ ના કરવો જોઈએ, because some day we will definitely meet again.